શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જે સાંભળવા માત્રથી મોક્ષની પ્રાપ્તિ થાય તે શિવગીતા, જે ભગવાન શિવે શ્રીરામને કહેલું ગુપ્ત જ્ઞાન તેના અધ્યાય સાત શિવ દર્શન નામના અધ્યાય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી રામચંદ્રજીએ કહ્યું, અહો મહાભગવન, અત્યાર સુધીમાં હું જે કંઈ પ્રશ્ન આપની સમક્ષ ઉપસ્થિત કરી રહ્યો છું એ તો હજુ એમ જ વણ ઉકેલ્યો રહ્યો છે. તો હે શિવજી, આપ મારા એ વિશાલ પ્રશ્નનો કોઈ શુભ ઉત્તર હજી સુધી આપ્યો નથી. હે મહાન શિવજી, આપના અંગો પરિચ્છન્ન પ્રમાણે અથવા તો ઈદિતાને માટે પરિપૂર્ણ છે, ત્યારે આ સચરાચર સંસારના ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું સંચાલન તમે શી રીતે કરી શકવાને સમર્થ બનેલ છે? વળી એ જ પ્રકારે પોતપોતાની ફરજો અચૂક બજાવનારા ઇન્દ્રદેવ, વરુણદેવ વગેરે સર્વ દેવલોકો આપના વિશાલ અંગોમાં શી રીતે વિરાજમાન થયેલ છે? તેમજ તે સર્વે દેવલોકો અને ચૌદ ભુવન વગેરે સર્વે તે હું જ છું એવું જે તમે વારંવાર ઉચ્ચારો છો. અને વળી જ્યાં જ્યાં સુધી અનેક વિઘ્નો આડા છે ત્યાં સુધી જીવ અને ઈશ્વરનો આ નાદ, આ ભેદ સંભવિત નથી. તેમજ જડ અને પ્રપંચિત બનેલ સમગ્ર મહાભૂતોમાં ચેતનાનું રણઝણતું વેગવંતુ સામ્રાજ્ય પણ શી રીતે સંભવિત હોઈ શકે? અહો મહાપ્રભુ, આપના મુખેથી ઉચ્ચારેલ પ્રતિ ઉત્તર સંભળાયું છતાં શંકા દૂર થઈ શકતી નથી, કેમ કે એ શંકાને દૂર કરવા માટે ચિત્ત એકલું નિર્ણયાત્મક નથી. કેવળ આપ એ જ તમામ સંશયોને દૂર કરવાને યોગ્ય છો. મહાન શિવજીએ કહ્યું, નાનકડા વટવૃક્ષના બીજમાં જે રીતે મોટું જબરદસ્ત વટવૃક્ષ સદાને માટે રહેલ હોય છે અને તે બીજમાંથી છેવટે મોટું વટવૃક્ષ ધીમે ધીમે કરતું પ્રગટ થાય છે, જો ખરેખર એમ ન થતું હોય તો પછી તે વિશાલ વટવૃક્ષ ક્યાંથી આવ્યું તે કહો. બસ એ જ રીતે મારા સૂક્ષ્મ અંગોમાંથી સર્વભૂતોની ઉત્પત્તિ, સ્થિતિ અને લય વગેરે અવસ્થા પ્રગટતી રહેલ છે તે સર્વે નિર્વિવાદ સત્ય છે.
જે રીતે પાણીની અંદર મોટું સિંધવનું ચોસલું નાખવાથી તે પાણીમાં ઓગળી જાય છે અને તે સ્પષ્ટ રીતે એકલું છૂટું પાડી જોઈ શકાતું નથી, પણ ફરીથી પાણીને અગ્નિમાં ઉકાળીને તેને છૂટું પાડીને મેળવી શકાય છે. બીજી રીતે કહું તો જે રીતે દરરોજ નિયમિત પ્રભાતે સૂર્યનો પ્રકાશ પ્રગટ થાય અને સાંજ ઢળતાં તે જ ક્ષણે વિદાય થાય છે, એવી જ રીતે મારામાંથી પ્રગટેલું વિશ્વ યોગ્ય સમયે નષ્ટ થઈ જાય છે અને મારી અંદર જ સ્થિત થઈને રહે છે. એ પ્રમાણે હે સુકુમાર શ્રીરામચંદ્રજી, સર્વ કંઈને સમજવાને કૃપાવંત બનો. ખૂબ વિચારને અંતે શ્રીરામચંદ્રજી બોલ્યા, અહો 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 મહાભગવન! તમોએ દાખલા આપી સમજાવ્યું તેમ છતાંય દિશા ભૂલેલ વ્યક્તિને દરેક દિશા સ્પષ્ટપણે ભ્રમરૂપ દેખાતી હોય છે તેવી રીતે મને પણ શંકા ઉપડી છે અને તે સહેલાથી દૂર થઈ શકતી નથી, તો હવે હું શું કરું? શ્રી શંકર ભગવાન મહાપ્રભુએ નમ્રતાથી સમજાવ્યું, અહો વિનયી શ્રીરામચંદ્રજી, જે રીતે આ સચરાચર વિશ્વ મારી અંદર સમાવિષ્ટ રહેલ છે, જેને હું તમને ચીધીને દેખાડું તોય તમે જોવાને માટે સમર્થ નથી. હવે એ સમસ્યા દૂર કરવાને તેને જોવા માટે હું આપને દિવ્ય ચક્ષુ આપું છું. એ સમર્થ ચક્ષુઓ વડે કોઈ પણ જાતનો ભય રાખ્યા વિના તમો મારા અદ્ભુત સ્વરૂપના સુમેરે દર્શન કરશો. બીજું, નરેન્દ્રો અને અન્ય દેવતાઓ પણ મારા આ તેજમય પ્રકાશિત અંગોનું મારી કૃપા વિના પોતાના ચર્મચક્ષુથી દર્શન પામી શકતા નથી. ત્યારબાદ સૂતજીએ કહ્યું, એવી રીતે વચનો સંભળાવીને શિવજીએ શ્રીરામચંદ્રજીને દિવ્ય ચક્ષુ આપ્યા અને પાતાલ સરખું ખૂબ વિશાળ મુખ શ્રીરામચંદ્રજીને દેખાડ્યું. અસંખ્ય વીજળીના ઝળહળતા પ્રકાશથી ચમકતા ભયાનક એવા રૂપરાશિને નિરખીને ખુદ શ્રીરામચંદ્રજી ચકાચોંધ આંખોથી પોતાના ઘૂંટણોના સહારે પૃથ્વી પર બેસી પડ્યા. વારંવાર શિવજીની કૃપા પ્રાપ્ત કરવાને પ્રયત્નો કરવા લાગ્યા. એ સમયે નમસ્કાર અને દંડવત પ્રણામ કરતા શ્રી રામચંદ્રજી વારંવાર શિવજીની કૃપા પ્રાપ્ત કરવાને પ્રયત્નો કરવા લાગ્યા. પછી મહાકષ્ટે શ્રી રામચંદ્રજી ઊભા થઈને ચારેકોર જોવાને લાગ્યા. એ સમયે જ્યાં ત્રિપુરધાતી શિવજીના મુખમંડળમાં અસંખ્ય બ્રહ્માંડ પ્રલયકાળના ભીષમ અગ્નિતાંડવમાં પંખીની જેમ તીવ્રતાથી ઉડીને અંદર સમાવા લાગ્યા. ત્યાં પ્રગટ સ્વરૂપે પધારેલા સુમેરુ, મંદરાચળ, વિંધ્યાચલ વગેરે પર્વતરાજ, સાત મહાસાગર, સૂર્યદેવ, ચંદ્રદેવ વગેરે સર્વગ્રહો, પંચમહાભૂત તથા મહાપ્રભુ શિવજી સાથે પધારેલ સર્વ દેવતાગણો, વન્ય સૃષ્ટિ, મોટા મોટા ભયાનક સર્પો, ચૌદ ભુવન વગેરે સમસ્ત બ્રહ્માંડને એ રીતે શ્રી શ્રીરામચંદ્રજીએ જોયા. એ પ્રસંગે તેઓએ અગાઉના સમયમાં થયેલ દેવ અને દાનવનું યુદ્ધ પણ નિહાળ્યું, તેમજ શ્રી વિષ્ણુ ભગવાનના દસે દસ અવતાર તથા તેમના કંસવધ, રાવણવધ વગેરે પરાક્રમો પણ નજરો નજર નિહાળ્યા.
મહાસંગ્રામમાં દેવતાઓની પરાધીનતા, શિવજીના હાથે ત્રિપુરનો ધ્વંસ વગેરે પ્રકારે તમામ જીવોનો વિનાશ તેમણે નજરોનજર જોયો. અચાનક એવા આવી પડેલ પ્રસંગથી ખૂબ જ અચંબો પામેલા શ્રીરામચંદ્રજી ભયચકિત થઈને શિવજીને અનેકવાર નમસ્કાર કરવા લાગ્યા. જોકે શ્રીરામચંદ્રજીને સ્વયં તત્વજ્ઞાનની સ્ફુરણા થઈ ચૂકેલ હતી, તેમ છતાંય તેઓ પોતાની જાત પર કાબૂ ન રાખી શકતા ખૂબ જ ભયથી આકુળ વ્યાકુળ બની ગયા અને પછી તેઓ સર્વ ઉપનિષદના સાર એવા અર્થભર્યા સ્વરમાં શિવજીની ભક્તિભાવપૂર્વક પ્રાર્થના અને સ્તુતિ કરવા લાગ્યા. અખંડ તપસ્વી શ્રી રામચંદ્રજીએ ગદગદ કંઠે કહ્યું, હે મહાપ્રભુ, હે શરણાગતના તારણનાર વિભુ, હે ચંદ્રેશ્વર, મારા પર કૃપા કરો અને મારા જેવા અનાથનું સંસારના ભયાનક દુઃખતાપથી સર્વ રીતે રક્ષણ કરો, સહાય કરો. હે પ્રભુ, હે પરમ સુખદાતા શિવજી, આ સમસ્ત સૃષ્ટિ અને તેની ઉપર પ્રગટ થનારા સર્વ વૃક્ષ વગેરે સહુ કંઈ આપના થકી જ અસ્તિત્વમાં આવેલ છે. એ સર્વ સહાય આપના થકી જ વિદ્યમાન છે. અહો પ્રભુ, છેવટે તે સર્વે આપની અંદર જ સમાઈ જાય છે. એ સર્વે જેવા કે બ્રહ્મા, ઇન્દ્ર, એકાદશ રુદ્ર, મરુદગણ, ગંધર્વ, દૈત્ય, યક્ષ, સિદ્ધ, ગંગા વગેરે નદીઓ, સાગર આ બધું ધારણ કરનાર હે ત્રિશૂલધારી, તમારા મુખમાં જોવાને મળે છે. હે પિનાકપાણી ચંદ્રેશ, આપની માયાથી છવાયેલ આ સમગ્ર સૃષ્ટિ આપના રૂપમાં જ દિશે છે. તેને શંકામય બનેલ પુરુષ પિત્તળમાં સ્વર્ણ અને દોરીમાં સર્પને ભ્રમિત બનીને જોઈ રહે છે. એ શંકાસ્પદ મનને ભ્રમિત બનાવી ચકરાવે ચઢાવી દે છે ત્યારે એ ભ્રાંતિમય બની રહે છે. એ ભ્રમદશાથી ક્યારેક કોઈ ચીજવસ્તુ અત્યંત સિદ્ધ બને છે તેમજ નથી પણ બનતી. જેવી રીતે પિત્તળની અંદર સ્વર્ણ હોવાનો ઘડીકમાં ભ્રમ પેદા થઈ જાય. આ સમસ્ત સચરાચર સૃષ્ટિ તમારાથી બચીને અન્યત્ર ક્યાંય દ્રષ્ટિમાન ન થઈ શકે, જેથી લોકો તેને મનની કેવળ ભ્રમદશા જ સમજે છે. હે પ્રભુ, આપ આપના પુણ્ય પ્રકાશથી સમસ્ત સૃષ્ટિને પ્રકાશિત કરો છો, તો હે દેવાધિદેવ, આપના પ્રાગટ્ય પ્રકાશ વિના તો આ સચરાચર વિશ્વ ક્ષણ માત્રમાં અંધકારમાં ગાયબ થઈ જાય, વિલીન બની જાય. ધરતી ઉપરની જે કોઈ ચીજવસ્તુ થોડી ઓછી શક્તિવાળી છે તે વધારે શક્તિવાળી ચીજવસ્તુને પ્રાપ્ત કરવાની શક્તિમાન નથી હોતી. જે રીતે એક નાનકડો અલ્પ અંશ સરખો અણુ મસમોટા વિંધ્યા પર્વતને ધારણ કરી શકતો નથી અને આપના મુખમંડળમાં આ સમસ્ત સૃષ્ટિ વર્તાય છે એ સર્વે આપની મહામાયાનો જ પ્રતાપ છે.
વાસ્તવિક રીતે તેમ નથી એવું મને નિશ્ચિત ભાસે છે. એવો કોઈક અગમ્ય બનાવ બને, જેમ કે દોરડું હોય તેને ભ્રમિત દશામાં સર્પ સમજી લેવામાં આવે ને ખોટો ભય ઉત્પન્ન થઈ આવે, જ્યારે હકીકતમાં ત્યાં ભયાનક વિષધર એવી કોઈ ચીજવસ્તુનું અસ્તિત્વ જ નથી હોતું. અને એવા ભ્રમિત વહેમ કે શંકાનો વિનાશ થતાં સર્વનો નાશ નથી થતો, કેમ કે સર્પ નામે ચીજ હતી જ નહીં, એનો નાશ થવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. પરંતુ તે ક્ષણિક ભય આપનારો અવશ્ય હોય છે. એ જ રીતે આપની માયાથી જેનું જે કોઈ અસ્તિત્વ પ્રગટે તેનું તે ભ્રાંતિમય કાર્ય આ મિથ્યા જગતમાં સત્ય સહેજે ઉત્પન્ન કરે છે. આપનું હાલનું અંગ સૃષ્ટિનું આધારભૂત સ્વરૂપ દેખાય છે, પરંતુ વિચારપૂર્વક જોવા જાણવામાં આવે તો તે અજ્ઞાન દ્રષ્ટિની કેવળ ભ્રામક કલ્પના છે, કેમ કે આપ તો સતચિત્ ને આનંદરૂપે સર્વત્ર પૂર્ણ છો. ખરેખર જો એમ જ હોય તો કર્મકાંડ પ્રતિપાદક સર્વે શ્રુતિ બિનજરૂરી ગણાય, પણ સત્ય રીતે તેમ નથી. યજ્ઞ, દાન, અધ્યયન વગેરે સર્વે તરેહ તરેહ કર્મોનું ફળ આપ કર્તાને ફાળે જવા દો છો. એ જ તો કર્મકાંડ વિશે શ્રદ્ધા ઉત્પન્ન થવાનું એકમાત્ર પ્રમાણ બની રહે છે. તેમ છતાંય જ્યારે મહાન વિભૂતિઓના પ્રાગટ્યની બ્રહ્મતત્ત્વનો સાક્ષાત્કાર થાય અને પછી એ સર્વે પ્રપંચે આપને બિનજરૂરી લાગે છે, એ સમયે આપ કર્મોનું ફળ આપો છો. ખરેખર કોઈ જ ફળ તમે નથી આપતા. ત્યારે કર્મકાંડ પ્રતિપાદક વાત તો વાસ્તવમાં સિદ્ધ નથી થતી. ક્યારેક જ્ઞાનવિહીન અણસમજુ પુરુષ કેવળ પૂજા, યજ્ઞ વગેરે બાહ્ય કર્મકાંડથી શિવજી કૃપાવંત બને એમ પ્રતિપાદિત કરે છે, પરંતુ તે વ્યર્થ છે, કેમ કે તે અમૂર્ત, પરિમાણરહિત અને અનંત તેમજ અવિનાશી છે. તેને ભોગની કોઈ કામના હોતી નથી. જેવી જ રીતે કોઈક થોડા બીલીપત્ર કે ખોબલો ભરી પાણી હેતથી આપને ચડાવે ત્યારે તમે તેને પ્રેમથી સ્વીકારીને તેને ત્રિલોકની લક્ષ્મી પ્રદાન કરો છો, એ બાબત પણ માયાથી ઉપજાવી કાઢેલી કલ્પનિત ને ભ્રમિત છે એવો મારો નિશ્ચયાત્મક મત છે. આપ જ એકમાત્ર પુરાણ પુરુષ સમગ્ર દિશા વિદિશા અને સકલ વિશ્વમાં વ્યાપી રહેલ છે. આ સૃષ્ટિના વિનાશથી પણ આપનો વિનાશ નથી થઈ શકતો. જે રીતે ઘડુલાનો નાશ થવાથી તે કાચી માટીના ઘડામાં વ્યાપી રહેલ આકાશનો વિનાશ થતો નથી, એવી જ રીતે સચરાચર વિશ્વનો નાશ થાય તો પણ આપને કોઈ વસ્તુની કોઈ પ્રકારની હાનિ કે નુકસાન થઈ શકતું નથી. જેવી રીતે ઊંચે ગગનમાં એક જ સૂર્યનું જલબિંદુ પાણી ભરેલા નાનકડા પાત્રોમાં અનેક સ્વરૂપે આપણી નજરે પડે છે, એવી રીતે આપ આપ પણ એક અને અવિનાશી હોવા છતાં સર્વેના હૃદયકમળમાં અસંખ્ય રૂપથી બિરાજમાન છો. સમસ્ત સૃષ્ટિના ઉત્પત્તિ, સ્થિતિ ને લય થવામાં પણ આપનું કોઈ કાર્ય સ્વરૂપ રહેલ નથી. ફક્ત અનાદિ સિદ્ધ દેહધારીઓના કર્માનુસાર આપ સ્વપ્નની જેમ સર્વ કર્મ કર્યે જાઓ છો. જીવ તથા ઈશ્વરમાં ફક્ત બિંબ અને પ્રતિબિંબ જેટલો જ ભેદ રહેલો છે. તો હે શંભો! સ્થૂળ અને સૂક્ષ્મ બંને જડ અંગોમાં રહેલા આત્માના અલૌકિક તત્વ સિવાય બીજો કોઈ ચેતનાનો જરાય અંશમાત્ર અસ્તિત્વમાં છે જ નહીં. તો હે પુરારી! જે સુખ-દુઃખનો બંને સંવેદનાઓના અંગોને થાય એ કહેનારી શ્રુતિ કેવળ આપ જ આરોપિત થાય છે, બાકી વાસ્તવમાં કંઈ જ નથી. અહો મહાભગવંત! સચ્ચિદાનંદ રૂપના સમુદ્રમાં હંસરૂપી નીલકંઠ મહારૌદ્ર કાલસ્વરૂપે ભક્તજનોના સંપૂર્ણ પાપો દૂર કરનારા તેમજ સહુના સાક્ષીરૂપ આપને મારા અંતરના આદરથી નમસ્કાર હો. ધીર ગંભીર ભાવે સૂતજીએ કહ્યું એ રીતે શ્રી શિવજીને પ્રણામ કરીને હાથ જોડી અહોભાવથી વિસ્મિત બની જતા શ્રી રામચંદ્રજીએ પરમેશ્વર શ્રી શિવજીને કહ્યું. શ્રી રામચંદ્રજીએ ઉચ્ચાર્યું, હે મહાન શ્રેષ્ઠ વિશ્વેશ્વર! હવે આપનું આ વિશ્વરૂપ વિલીન કરો. હે મહાદેવ ભોળા શંભુ! આપની પ્રેરણાથી આપની અંદર જ સ્થિત થયેલ સર્વ સચરાચર વિશ્વને જોઈને મને સંપૂર્ણ ખાતરી થયેલ છે. શ્રી ભગવાન બોલ્યા, હે મહાભુજ! હે રામચંદ્રજી! જુઓ, મારા અન્ય સિવાય કોઈ નથી. ત્યારે સૂતજીએ કહ્યું એમ કહીને તપસ્વી એવા તે મહાન શિવજીને પોતાના અંગોમાંથી દેવતાઓ વગેરેનું અંતર્ધ્યાન કર્યા અર્થાત તે પોતાનું જે પોતાનું વિશ્વરૂપનું વિરાટ દર્શન સમેટી લીધું. ઘણો સમય બાદ આંખો ખોલીને શ્રી રામચંદ્રજી પ્રસન્ન મુખમુદ્રાથી નિરખવા લાગ્યા. એ સમય દરમિયાન ગિરિશૃંગ ઉપર તેમજ વ્રજ સરખી શિલા ઉપર વ્યાધચર્મ અંગીકાર કરેલ પંચમુખી નીલકંઠને ત્રિલોચન સહિત બેઠેલા નિહાળ્યા. વ્યાધચર્મના આસન પર બેઠેલા, શરીરે ભસ્મ ચોળીને, ગળામાં સર્પનો હાર ધારણ કરીને, નાગરાજને યજ્ઞોપવીત રૂપે ધારણ કરીને ઊભા હતા. અંગે વ્યાધચર્મ ધારણ કરેલ, વીજળી જેવી ચમકતી પીળી જટાઓવાળા અને મસ્તક ઉપર ચંદ્રધારી તેમજ શ્રેષ્ઠ ભક્તોને સદાય અભયનું દાન દેનારા એવા, પોતાની ચારે ભુજાઓમાં શત્રુઓનો નાશ કરવાને તીક્ષ્ણ ફરસીઓ ધારણ કરેલ, હાથમાં મૃગલાને લઈને સર્વ સૃષ્ટિના અધિષ્ઠાતા શ્રી શિવજીને જોઈને તેમના વચનોને માથે ચડાવી સ્થિરચિત્તે પ્રણામ કરીને શ્રી રામચંદ્રજી ત્યાં સ્થિર થયા. એ પ્રસંગે શ્રી શિવજીએ શ્રી રામચંદ્રજીને પ્રસન્ન વદને શાંતિથી કહ્યું, અહો શ્રેષ્ઠ શ્રી રામચંદ્રજી! આપને જે પૂછવાની ઈચ્છા હોય તે સઘળું મને આપ જરૂરથી પૂછો. મારા સિવાય આપનો કોઈ અન્ય ગુરુ નથી. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે શિવદર્શન નામનો સાતમો અધ્યાય સમાપ્ત.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોમોક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.